હે વાજિયા આવે દ્વારે દ્વાર, હે વાજિયાને પારણા બંધાવો કે વાજિયાને પારણા બંધાવો કે આરતી રામા પીરની થાય. હે આરતી વડલાવડાની થાય, આરતી રામા પીરની થાય, હે આરતી નુગોર ગોમ થાય.
હલો હલો, જય હો. જય હો, જય જય બાબારી.
બોલીએ રામા પીરની જય.
Hello hello hello
Hello hello.
Hello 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 hello
Hello hello
hello
hello હાલ હાલ છે હાલ. આજે ભોળા રે શંભુ રે તમારે ચરણે નામું. હાલ લડી લડી લાગુ તમને પાય, ભોળા રે શંભુ રે તમારે ચરણે નામું.
Hello hello
આજે કોણ ઓ કયા ગઢનો રાજ રે, સુરે હોય મારું નો કોણ કે હો કયા ગઢનો રાજ.
hello.
આજે રાજા રે પોકરણનો રાજ રે,
જય હો.
અજમલ રાજા મારું નો, રાજા રે પોકરણ નો રાજ રે. અરે લાવ, આજે પ્રધાન વગર આજે આ રાજ પણ સુરું લાગે છે, તો લાવ આજે મારા પ્રધાનને બોલાવી અને રાજના ખબર અંતર પૂછું.
હલો.
હે આજે રાજ ના બોલાવે પરધોન આવજો રે, આવો વીરા રાજને દરબાર, રાજનો એ બોલાવે પરધોન આવજો
રે. હે આજે રાજાના બોલાયા પરધન આવશે રે. હે આવશે રાજ્યને દરબાર, રાજાના એ બોલાયા પરધન આવ્યા રે. હે આજે રાયને ચરણે નમે, અમારો સોરે પડ્યો કોમ, રાજાના એ બોલાયા પર ધોન આવી. અરે અરે મહારાજ, બોલો બોલો મહારાજ, અમારા રાજ દરબારમાં શું કામ પડ્યા?
અરે આજે તમને બોલાવવાનું કારણ એ છે કે આપણા રાજમાં અને રાજના શું હાલચાલ છે અને રૈયતની શું પરિસ્થિતિ છે જણાવો આજે અમને.
અરે મહારાજ, પુરાણા તે ગુબાથી આપણા પોકરણગઢમાં ગાયને લીલો ઘાસચારો નાખવામાં આવે છે. હવે પંખીઘરમાં દાણ નાખવામાં આવે છે. કન્યાઓની સારી એવી કેળવણી મળી રહી છે. અરે મહારાજ, આપણું પોકરણગઢ સુખી સુખી અને સુખી છે.
અરે વાહ મારા ભોળાનાથ, આજે તારી કૃપાથી પોકરણગઢ સુખી છે. તો પ્રધાનજી, આ સિવાય બીજી કોઈ તકલીફ ખરી?
જી મહારાજ. હા મહારાજ, એક તકલીફ છે, એ પણ ભૈરવનાથની.
અરે પ્રધાનજી,
જી મહારાજ.
સમય આવશે તો તેનો પણ ઉપાય થશે. હાલો હાલો ચેક, હાલો હાલો ચેક, હાલો હાલો ચેક, હાલો હાલો ચેક, થોડો અવાજ થોડો, હાલો ચેક, હાલો ચેક, હાલો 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 હાલો.
હાલો છે, હાલો. અરે પ્રધાનજી.
જી મહારાજ.
આજે ઘણો સમય થઈ ગયો છે, તો ચાલો આજે આપણે નગર સભામાં જવાનું છે.
ઠીક છે મહારાજ.
આજે રાજન પરધોન બને રે, ચાલિયા નગરોની મોય, રાજન પરધોન બને ચાલે રે.
અને હે વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા. અને હે આકાશ વીજળી ઝબૂકે ખેડૂત ભાઈ, આકાશ વીજળી ઝબૂકે. અને હે નારીનો જોતરો લઈને હાલ્યા ખેડૂત ભાઈ, નારીનો જોતરો લઈને હાલ્યા. અને હે બંટીનો બીજ લઈને હાલ્યા ખેડૂત ભાઈ, બંટીનો બીજ લઈને હાલ્યા. અને હે સામે મળ્યા અજમલ રાજા ખેડૂત ભાઈ, પાસા વળીને ઘેર હાલ્યા.
અરે પ્રધાનજી.
જી મહારાજ.
અરે આ ખેડૂતો આજે અખાત્રીના દિવસોમાં અરે સારા સારા ગીતો ગાઈ રહ્યા છે અને તેમની પાસે વાવણી કરવાનો સામાન પણ છે. અરે નક્કી આપણને જોઈ અને જે અવળું ફરીને ઊભા થઈ ગયા છે, તો જઈને પૂછી દો કે વાત શું છે.
જી મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, ઓ ખેડૂત ભાઈઓ, તમે સારા સરકાર નહીં અમે જતા લાગે છે, તો અમારા રાજાને જોઈને પાછા કેમ ફરે?
અરે ફૂમતાઈ, આ સાઈડ આય. શું કરશું હવે?
ભમાવો ખોટું કહી દો તને. હે કોસ કદાડી ઘેર ભૂલ્યા પર ધોનજી, કોસ કદાડી ઘેર ભૂલ્યા રે.
હે કોસ કદાળી તમારા હાથમાં ખેડૂત ભાઈ, કોસ કદાળી તમારા હાથે રે.
એ નારીનો જોતરો ઘેર ભૂલ્યા પર ધોનજી, નારીનો જોતરો ઘેર ભૂલ્યા રે.
હે નારીનો જોતરો તમાર ખભ ખેડૂત ભાઈ, નારીનો જોતરો તમાર ખભે રે.
એ બંટીનો બીજ ઘેર ભૂલ્યા પર ધોનજી, બંટીનો બીજ ઘેર ભૂલ્યા રે.
હે બંટીનો બીજ તમાર માથ ખેડૂત ભાઈ, બંટીનો બીજ તમાર માથે રે. અરે ખેડૂત ભાઈઓ, જે હોય તે સત્ય જણાવજો. જો સાચું બોલશો તો યોગ્ય ઇનામ આપવામાં આવશે અને જો જૂઠું બોલશો તો તમને સંકટ જેલમાં પૂરવામાં આવશે. અરે ચાબુકોના માર મારવામાં આવશે. ખેડૂત ભાઈઓ, જે હોય તે સત્ય જણાવજો.
અરે પ્રધાનજી, તારા મહારાજને ખોટું તો નહીં લાગે નહીં?
ના ના, જરાય ખોટું નહીં લાગે. જે હોય તે સત્ય જણાવજો વીરા.
કે આજે નગરીના લોકો રાજાન મેળલો ભૂલે, અજમલ વોજિયા કેવા નગરીના લોકો રાજા મેણલો બોલે. વજિયાના અપશુકનતા નગરીના લોકો રાજાન મેણલો બોલે.
અરે પ્રધાનજી, અરે આ ખેડૂતોને કહો કે મારે ત્રણ ત્રણ દીકરીઓ છે, લાસા, લક્ષ્મી અરે સગુણા, તો પછી વાજિયા કેવી રીતે કહેવાય?
જી મહારાજ. ઠીક છે મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, અમારા રાજાને ત્રણ ત્રણ દીકરીઓ છે, લાસા, લક્ષ્મી અને બેની સગુના. તો અમારા રાજા વજ્યા કઈ રીતે કહેવાય?
અરે પ્રધાનજી, જનતા નીકળે તો પારકા ઘરની થાપણ કહેવાય. આજે આ ઘેર તો કાલે પેલા ઘેર. તો તમારી રાજગાદીને સંભાળા અમારા જેવો મરદ મુસાળો ના હોય તો તમારી રાજગાદીને તાળો વાગે તાળો.
હે ઈશ્વર! અરે પ્રધાનજી.
જી મહારાજ.
હા, ખેડૂતોની વાત સાચી છે. તેમને સારું ઇનામ આપી અને સારા સકલ લઈ વાવણી કરવા જવાનું કહો.
ઠીક છે મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, લો તમારી યોગ્ય
દસ રૂપિયા તો ના ચાલે, દસ રૂપિયા તો બરફ ખાઈ જાય મારો છોકરો કે છે.
બરોબર એટલું જ જો.
હે સારા સકન લઈને હાલ્યા ખેડૂત ભાઈ, સારા સકન લઈને હા હાલ્યા રે.
અરે પ્રધાનજી.
જી મહારાજ.
અરે ચાલો આગળ જઈએ, હજુ કંઈક નવું જાણવા મળશે આપણને.
ઠીક છે મહારાજ.
આજે રાજા ન પરદોન બને ચાલે યારે, એ ચાલે આ નગર મોજા, રાજા ન પરદોન બને ચાલે યારે.
હલો, એ બેહન બેહન કેટલા રે? એ હાલ,
એ આઈ.
એ હાલ, એ હું એ રબારી રે પોકરણ ગાઢનો, કેતા બકરા ચાર તો રે રે તિનારણમાં, એ કોબલે દૂધ પીતો રે રે તિનારણમાં, હું એ રબારી રે કે હું કરણ ગઢનો.
ઓએ રબાર નરે મારવાડ દેશને કે તો બકરો દોતી રે મારવાડ દેશને કોબલે દૂધ પાતી રે મારવાડ દેશને ચાલી ચાલી ન હું તો તાકી રે રે નારાયણમાં.
ઓ દેહન, હું થયું?
હુસા આ રેત કેટલી બધી અને આ તાપ કેટલો, થોડી વાર બે હ.
આગળ હાલ.
ના મારા નહીં હલાય, થોડી વાર બે હ ને.
અરે હાલ હાલ
ના ના થોડું બે હ.
હાલ હાલ, આપણો ધંધો એવો હો એટલે જાવ તો પડશે.
ના પણ ધંધો એવો, પણ મારા પગના તાપ કેટલો હ જોવો કન.
એ તો ઘરે ઘેર ટપે ચોય ચા હા અને તું એ
તમારા હંગાત આવું તો કરી, પણ મને કલ્લો લઈ આલવો પડે.
આ રનમાં તો હે કલ્લા બકે.
એ તો હમણાં આવશે વેપારી.
હારું હેલ, આ દોપલા ઉપર ચડું દેખાય તો વેપારી.
એ તો ચોટી રવાય, ના ચડાય.
તો લેબડો તો આમ દેખાતો નહીં, ડોફલે જ ચડું.
એ હો એ વેપારી રે કડી રે શેરનો.
વેસુ શું કરલાની જોડ, મુએ વેપારી રે કરી શેરનો.
એ મને લઈ આલો કરલોની જોરો રબારી, મોરા મોરે રબારે નરે મારવાર દેશને. અરે ભાઈ, હું લાવ્યો છું?
કલ્લો લાવ્યો છું, કલ્લો.
હા, તે એટલે ના ઉભરાનો આ બાજુ આવો, મને બતાવો.
કલ્લો તો બતાવ. લાવ પગ. કલ્લો તો પહેરાયો.
આટલો બધો પીઠ પહેરાવાનો હોય?
બીજે આપણે દુકાને આવી જવાનું.
થઈ રેડી હઈ કમ્પ્લીટ.
થઈ ને વેપારી, ભાવ હું ને રાખ્યો?
હા, ભાવ તો હાલ તો બહુ નહીં, લાખ રૂપિયા.
લાખ રૂપિયા
ચોદી છે ને એટલા.
દોઢ આલ દઈએ.
દોઢ
હા,
દોઢ
દોઢ લાખ.
દોઢ
આપણે લાખમાં હવા લાખમાં ખબર પડતી નહીં.
ના, દોઢ લાખ આલે.
દોઢ લાખ આલ્યા. હા,
ચાણા
દિવાળીએ.
દિવાળી તો હમણાં જ જાય,
આ બીજી આવે ને,
બીજી ચાણા આવે
આમાં થઈ હવે ત્રણ ચાર મહિના રહ્યા છે.
તો ડબલ લઈ ભાવ,
હારું, ડબલ દોઢ તો કીધા.
તો ડબલ હાલવા મને હું જાય એના.
હારું હાલો.
હું એ વેપારી રે કરી શેરનો.
ઓ દેહર, હાલો
હું સા આ હું તો મારા જરાય નહીં અડાય, જેવી રેત ને જેવો તાપ ને જેવો આ કલરનું વજન થયું.
હાલ હાલ થોડી આગળ હાલ.
ના નહીં અડાય, લગીરે નહીં અડાય. તમારે કોઈ સંબંધી હતું તો બોલાવો, તમારું કોઈ સંબંધી હતું તો બોલાવો, મને તેરી લે.
હા, બોલાવવા પડશે.
આ ઓવજ ન તાર.
હા, એ તું તો વેલેરો વેલેરો યા ઓ વીરા રૂપલા, તારી બેનીને પરી સે ભી ઓ વીરા રૂપલા.
કે હું તો ચડ્યો છું વડલાની ડાળ, ઓ વીરા રતના હરે,
તું તો સાચવજે તારું શરીર ઓ વીરા રૂપલા.
કે મારો ભાગ્યો છે ડાબેરો પગ, ઓ વીરા રતના હરે.
તું તો ઠેકંતો ઠેકંતો આવ મારી પાસ ઓ વીરા રૂપલા.
બોલો મારા ભાઈ.
ઓ આ હું કરાઈને આવ્યો ભયા?
ભાઈ ડોબું બધા તારે તો વલ્લાની ડાળ ઉપર
તને ખબર તો હોય વલ્લાદાર નરમ હોય,
પડ્યો, ભૂત ભાઈ ગયો.
એમ તો આપણે વહી દઈએ.
હા લ્યો, ચડાવી દો,
હાથા
ચડાવી દો.
કરી નાખું.
અરે દેહઈ, આ ભાગેલો ના મને હું લઈ જશે?
હા,
આ રહ્યો મને હું લઈ જશે? હાથ ભાગી ગયો.
તો હું વહી દઉં ને,
તો હાલ તૈયાર કરી નાખશે.
હમો કરી નાખું હાલ જ. મને તો ખબર પડતી નહીં ડાબો ને જમણો ચીયો.
તો હું ચડાવ્યું તું પગ મારો?
હા
પગ હું ચડાવ્યો તું મારો?
હા, એટલે કે ખરી ડાબો કે જમણો?
આ જમણો કહેવાય.